પ્રેમ અને અહિંસાની ભાવના માટેનું બળ મેળવે છે. આપણે સૌને પૂજ્ય બાપુનું જીવન કવચ સદાકાળ પ્રેરણા આપતું રહેશે એવો મને વિશ્વાસ છે. ગાંધીજીના નેતૃત્વમાં સ્વરાજ મેળવીને ઓગણીસો સુડતાલીસમાં ભારતે શરૂ કરેલી વિકાસ યાત્રા હવે બે હજાર સુડતાલીસમાં આઝાદીની શતાબ્દીએ વિકસિત ભારતની વડાપ્રધાનશ્રીની સંકલ્પનાથી વિકાસ યાત્રા બનવા તરફ તેજ ગતિએ આગળ ધપી રહી છે. આત્મનિર્ભર, ગરીબ કલ્યાણ અને વિકાસના સંકલ્પ સાથે ગાંધી વિચાર મૂલ્યોને ચરિતાર્થ કરીને ભારતને વિકસિત, ઉન્નત આપણે સૌ પ્રતિબદ્ધ થઈએ. પૂજ્ય બાપુને ફરી એકવાર આદરપૂર્વક અંજલિ આપી વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
માનનીય મુખ્યમંત્રી શ્રી ઉપવાસી, તે સ્વરાજનો રસ્તો ચીંધ્યો મૌન અને ઉપવાસી, ભગવદ્ ગીતા બન્યો રેડિયો, ખાદીમાં અવિનાશી, કોરી ખાતી તને સદાય અંત્યેજની ઉદાસી, દાંડી જેનું હરિદ્વાર અને કોચરબ જેનું કાશી, ઓઢ્યા કેટલા તે આળ, એણે કેડે બાંધ્યો કાળ. આવા પૂજ્ય અને પ્રિય બાપુને ગમતી ધૂન રઘુપતિ રાઘવ રાજા.
રઘુપતિ રાજા રામ, પતિત પાવન સીતારામ.
હા હા, શેર કરજો એમ. હા, કઈ નહીં, માંડ માંડ શેર થાય, લાઈવ ચાલુ છે.
તેરો નામ સબકો સન્મતિ દે ભગવાન.
એક નંબર લોક થઈ ગયું,
સીતારામ ભજ પ્યારે તું સીતારામ. રઘુપતિ રાજા રામ, પતિત પાવન સીતારામ. જય રઘુનંદન જય સિયા રામ, જાનકી વલ્લભ સીતારામ. રાત રે નિંદેરા દિવસે કામ, પ્યારે ભજીશું સીતારામ.
હે, સુદામા
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
શું કામ
બાપુ કા જીવન રામ, પતિત પાવન સીતારામ. જીવન રામ, પતિત પાવન સીતારામ.